સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અલગ અલગ ચાર જગ્યા પર ચાલતા દ્વારા નજીકના સમયમાં આવી રહેલ શ્રાવણ માસ અન્વયે જુગારધામ ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ આચરનાર રીસમો આસિફ ટામેટા અસલમ કચ્છી ફિરોજ મોડી અને યુસુફ પાસા તથા અકબર ઉર્ફે કેકડાના જુગડધામ ચાલુ હોય આજ રોજ તેનો લાખો રૂપિયાનો જુગાર રમાડતા હોવાની માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સલાબતપુરા અકબર સઈદના ટેકરા ખાતે સલાબતપુરા લાલવાડી બેલ્હા એસ્ટેટ ખાતે સલાબતપુરા મોમનવાડા નવાબની ચાલ લાલવાડી પાસે ચાલતા અસલમ કચ્છીના જુગારધામ પર દોડા પાડી તમામ જગ્યા પરથી એકસાઇટ જુગારીઓને ઝડપ્યા હતા જ્યારે અસલમ કચ્છી અકબર ઉર્ફે કેકડા યુસુફ પાસા ફિરોઝ મિન્ડીસ અને પરેશ પરી ઉર્ફે પરેશ બાપુ જાવેદ સહિતનાઓને વોન્ટેડ જાહેર કર્યા તો ઉમરવાડા ईडब्ल्यूएस આવાસ પાછળ ચાલતા આસિફ ટમેટાના જુગારધામ પર દરોડા પાડ્યા ત્યાંથી બાર જુગારીઓને જડપી પાડી આસિફ ટમેટા સહિતનોને વોન્ટેડ જાહેર કર્યા ક્રાઈમ બ્રાન્ચે આસિફ ટમેટા બાબા દાઢી હારૂન બેલીમ સજ્જાદ કાપડિયા નયમ શેખ જુબેર અલી ઉર્ફે ચબ્બા સહેદ સહિત સાતને વોન્ટેડ જાહેર કર્યા जमा सूरत क्राइम ब्रांच पुलिस इंस्पेक्टर मोदी साहब साहब जय झालाडेजा जय एन गोस्वामी एस एन पर जुबरा पटेल तमाम अलग अलग जगह पर रेड कर विस्तार में जे नोटरेज असलम कच्छी फिरोज मिंडीज यूसुफ पासा अकबर केकड़ा ने त्या अलग अलग टीमों द्वारा तरह अलग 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 जुगर अड्डा अकबर सैयद जकान नंबर तरह सी एक अगर सत्यासी સલાબતપુરાના લાલવાડીમાં બેલા એસ્ટેટ મકાન નંબર ત્રણ અઠ્યાવીસ સડતાલીસના ત્રીજા માળે સલાબતપુરાના મોમનાવાડીમાં નવાબની ચાલ પાછળ ના પહેલા માળે અને ગુચસીટોક જેવા ગુનાઓમાં પકડાઈ ચૂકેલા આસિફ ટમેટા અને ત્યાં ઉમરવાડા મેડબલ્યુ આવાસમાં બિલ્ડિંગ નર એસની પાછળ ખાડીના કિનારે ખુલ્લામાં જુગારની ક્લબો ચલાવતા હતા આ બાતની આધારે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી જેમાં અકબર સૈયદના ટેકરા મકાન નંબર ત્રણ આગળથી પીઆઈ મોદી સાહેબ જયંત ઝાલા સાહેબ અને પીઆઈ આર આઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા એક લાખ ચોવીસ હજાર મોબાઈલ અલગ અલગ બાવીસ મોબાઈલો બે લાખ તેર હજારના મોબાઈલો પચીસ માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને જુગારની જે ક્લબ ચલાવવાળા છે અસલમ કચ્છી ફિરોઝ મિન્ડી યુસુફ પાસા અને અકબર કેકરાને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા આમની જ બીજી ક્લબ અન્ય એક જે સલામતપુરા લાલવાડીમાં ચાલતી હતી ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી ચુમોતેર હજાર પાંચસો સિત્તેર રોકડ બે લાખ એસી હજાર પાંચસોના સો મોબાઈલો અને એક વેહિકલ કબજે લેવા જેમાં બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે સાતનો વોન્ટેડ આવે છે ત્રીજી રોડ ત્રીજી રેડ છે સલામતપુરાના મોમનાવાડીમાં કરવામાં આવી હતી એમાં બે લાખ અગિયાર હજારનો મુદ્દામાલ બે લાખ આઠ હજાર કેશ મળ્યા અને બે લાખ આઠ હજાર ના મોબાઈલો બાર લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ અને અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને ચોથી જગ્યાથી બાર હજાર છસો સિત્તેર કેશ સત્તાવન હજારના મોબાઈલ અને આઠ આરોપી કુલ પોલીસ દ્વારા પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે જેમાં કેશ મોબાઈલ એસી જેટલા મોબાઈલ અને તોતેર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આશિફ કમેટા અસલમ કચ્છી ફિરોઝ મેંદિઝ યુસુફ પાસા વગેરે બાબતે તપાસ ચાલુ રહ્યો છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા પણ મળ્યા એની પાસે ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળી આવ્યા છે કે જે કેશ ન મળે જગ્યા ઉપર એના બદલે કોઈન થી ચલાવતા હતા ક્લબ એ કોઈન પણ ઘણા બધા કબ્જે કરવામાં અલગ અલગ જગ્યાએથી થી કરવામાં આવ્યા છે અને એક જ રાત્રેમાં સુરતની તમામ ઉપરોસિસ્ટ ક્રાઈમના છે તમામ ટીમો દ્વારા ચાર થી વધુ જગ્યાએ રેડ કરી અને 73 થી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી બ્યુરો રિપોર્ટ એસ9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે